નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટામા રહેણાક વિસ્તાર પાસે મોટા પ્રમાણમાં મરેલા ઢોર જનાવર નગરપાલિકાની હદમાં ખુલ્લી જગ્યામાં નાખવામાં આવે છે, તેના કારણે અતિશય દુર્ગંધ અને રોગચાળો ફેલાય તેવી પ્રવૃત્તિ થતી હોય તે અંગે રાજકોટ જિલ્લાના ઉપલેટા ગામે વોર્ડ નંબર નવના પાટણવાવ રોડ કહેવાતા જકાતનાકા ભાદર પોલીસ ચોકી પાસેના વિસ્તારમાં મોટા પ્રમાણમાં રહેણાંક વિસ્તારમાં આવેલ છે. ત્યાં Khwajanagar, Alfiza park, star residency, Miranagar જેવા મોટા રહેણાંકવાળા વિસ્તારો આવેલ છે અને અંદાજે ચારસોથી પાંચસો મકાનો આવેલ છે. વોર્ડ નંબર નવ પાટણવાવ રોડ જકાતનાકા પાસેના વિસ્તાર પાસે આવેલ જકાતનાકા સામે ખૂબ જ મોટા પ્રમાણમાં મરેલા ઢોરો નાખવામાં આવે છે અને ઘણા લાંબા દિવસો સુધી આ ઢોરો ખુલ્લી જમીનમાં પડી રહી છે અને કૂતરાઓ તથા અન્ય જનાવરો આ મરેલા ઢોરોનો માંસ મોઢામાં લઈ રહેણાંક વિસ્તારો સુધી લઈ આવે છે અને ખુલ્લી જગ્યામાં નાખવામાં આવતા મરેલા ઢોરો ઘણા દિવસો સુધી પડી રહેતા અતિશય તીવ્ર દુર્ગંધ ફેલાય છે અને આજુબાજુના રહેણાંક વિસ્તારોને રહેવામાં તથા શ્વાસ લેવામાં તકલીફ ઊભી થાય છે અને આ મરેલા સડી ગયેલા ઢોરોમાંથી જીવાતો અને જંતુઓ થતા હોય રહેણાંક વિસ્તાર સુધી આવે છે અને આ જીવાત અતિશય તીવ્ર દુર્ગંધથી મોટા પ્રમાણમાં રોગચાળો ફાટી નીકળે તેવી સ્થિતિ ઊભી થયેલ છે અને લોકોનું પોતાના ઘરમાં રહેવું અતિશય મુશ્કેલ બની રહ્યું છે. અગાઉ આજુબાજુના રહેણાંક વિસ્તારોના લોકોએ રૂબરૂ અને લેખિત અનેક વખત રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. આ મરેલા ઢોરોના નિકાલ બાબતે કોઈ પણ કાર્યવાહી કરેલ નથી, જેથી તાત્કાલિક ધોરણે આ વિસ્તારની મુલાકાત લઈ આ મરેલા ઢોરોનો નિકાલ કરી ફરી આવી પ્રવૃત્તિ ના થાય તેના પર યોગ્ય કાર્યવાહી કરવા ઉપલેટા નગરપાલિકાને આવેદનપત્ર આપવામાં આવ્યું. Reporter Bhavesh Gohil, ABHI CRIME NEWS, Upleta.
મારું નામ તસ્લીમ કતીરા છે. અલ્ફીજા પાર્કમાં રહું છું. છેલ્લે મારું ઘર આવેલું છે. સાહેબ, અમે આવ્યા છે અહીંયા ફરિયાદ કરવા, પણ અમે બે વર્ષથી આ જાણ કરીએ છીએ, બે વર્ષથી ફરિયાદ કરી છીએ. અમે વિડિયા ઉતારેલા છે, વિડિયા ઉતારી અને અમે દેખાડવા આવ્યા છે અને અમે આવતા વર્ષે પણ દેખાડવા આવ્યા હતા, પણ અમારી ફરિયાદ કોઈ લીધેલ નથી, બરાબર? એના કારણે અમે બધા હેરાન થાય છીએ અને એના કારણે અમારા લેડીસો, જેન્ટ્સ કામ મૂકી છોડીને આવ્યા છે, પણ તમે કોઈ અમને મદદ કરવા તૈયાર નથી. પણ હવે
તારીખ છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઉપલેટા ખાતે નગરપાલિકા નગરપાલિકામાં અમે આવેદન કરવામાં આવ્યા છીએ ને લેખિતમાં ફરિયાદ પણ છે અને મૌખિકમાં પણ ફરિયાદ અમે કરવા આવ્યા હતા. ચીફ ઓફિસર સાહેબને ખબર થતાં તે જગ્યા મૂકીને ચાલ્યા ગયા ને આ ફરિયાદ ઘણા સમયથી ચાલે છે અને ઘણા વર્ષોથી સ્થાનિક લોકોની ચાલી રહી છે. ફરિયાદમાં એ છે કે મરેલા ઢોર આજુબાજુના વિસ્તારના તથા ગામડાઓના, આજુબાજુ ઉપલેટા શહેરના ગામડા તથા તાલુકાના બીજા શહેરના પણ ત્યાં સ્થાનિક જનો પાસે મૂકીને ચાલ્યા જાય છે અને મરેલે ઢોરની હાલતમાં ખરાબ રોગચાળો થાય છે અને બાળકો બીમાર થાય છે અને એ બીમારીની હાલતમાં અમે અવારનવાર હોસ્પિટલના ચક્કર કાપીએ છીએ ને અમે આરોગ્યથી કંટાળી ગયા છીએ. એટલે સ્વચ્છ ભારત અભિયાનની મુહિમ ચાલે છે ભારત સરકાર દ્વારા આખા ગુજરાતમાં તથા ભારતની અંદર, પણ છતાં પણ ઉપલેટામાં આંખો નથી ઉઘડતી તંત્રની. ને એ તંત્રને અમે જગાડવા માટે ઉપલેટા એમઆઈએમ પાર્ટી દ્વારા આવેદન અને તથા આંદોલનની અમે ચીમકી આપવા આવ્યા છીએ. ને અગર જો કાર્યવાહી જલ્દી નહીં કરવામાં આવે તો અમે એ આંદોલનના સ્વરૂપે જણાવશું તમામ લોકોને.